હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે આપણા ન્યૂ બ્લોગમાં ને બધાને ગુડ મોર્નિંગ. તો આપણે ગેરેજે આવી ગઈ છે ગાડી. તો ગાડી છે અર્બન ક્રુઝ. તો આપણે ગાડી તો વોશિંગ કરી નાખી છે અને હવે અંદર બહાર સાફ કરવાની છે. તો બહાર તો સાફ કરી નાખી છે, હવે અંદર સાફ કરી નાખી. અને અત્યારે હવે આપણે વાગી ગયા છે સાડા દસ જેવું. તો ચાલો આપણે આ ગાડી કમ્પ્લીટ કરી નાખી અને જોઈએ કે આગળ કેટલી ગાડીઓ આવે છે. તો ચાલો આને ફટાફટ પતાવી દઈએ. ફેમિલી, તો આપણે ગાડી સર્વિસમાં આવી હતી તો ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે અને જમી બમીને પણ નવરા થઈ ગયા છે. તો અત્યારે તો ગાડી એ કંઈ છે નહીં અને અત્યારે નવરા બેઠા છે. તો હવે જોઈએ કે આગળ કેટલી ગાડીઓ આવે છે. ને આજે થોડુંક માથું ને એવું દુખતું હતું, તે થોડીક નિરાત રાખી હતી. તો અત્યારે આપણે આવી ગયા છે ગેરેજે ને જોઈએ કે કેવી ગાડીઓ આવે છે સર્વિસમાં કે રિપેરિંગમાં. હેલો ફેમિલી, તો અત્યારે આપણે આવી ગઈ છે સેન્ટ્રો ગાડી. જો કે આપણે બ્લોર ખોલ્યો તો બ્લોર ને બ્લોરને સર્વિસ કરીને ચડાવી દીધો છે. તો જો કે આપણે પેડલને એવું ખોલ્યું હતું. તો આપણે થઈ ગઈ સેન્ટ્રો કમ્પ્લીટ અને એક એસીનો ગેસ ચેક કરી લઈએ. તો હવે તો પછી તો સાવ નવરા છે, તો જોઈએ કે કામ હોય છે તો રોકાશું, નકર આપણે વહેલા આપણે ઘરે ભાગી જશું. તો ચાલો ફટાફટ આપણે પેડલ ચડાવી દઈએ અને જોઈ લઈએ ગેસ એસીનો. તો ચાલો આપણે ગેસ ચેક કરી લઈએ. હેલો ફેમિલી, તો અત્યારે આપણે સવાર સવારમાં આવી ગઈ હતી હોન્ડા અમેઝ સર્વિસમાં. તો આપણે સર્વિસ કરીને દઈ દીધી છે અને થોડાક નવરા પડ્યા હતા તો આપણું બાઇક પણ સર્વિસ કરી નાખ્યું છે અને સેન્ટ્રો પડી છે. જો કે આપણે ગેર ઓઇલ એક ચેક કરવાનું છે, તો ગેર ઓઇલ ચેક કરી લઈ અને પછી ટાઈમ થઈ જાય એટલે આપણે નીકળશું જમવા. તો ગેર ઓઇલ ચેક કરીને નીકળી જમવા. તો અત્યારે બાર સવા બાર જેવું થઈ ગયું છે. ચાલો આપણે ગેર ઓઇલ ચેક કરી નીકળશું ઘરે જવા. હેલો ફેમિલી, તો આપણે પહોંચી ગયા છીએ ગેરેજેથી ઘરે અને આપણે બેસી ગયા જમવા. તો છે જમવામાં છાશ અને અમારા રેન્સભાઈને જમવાનું અને આપણું ગવાર બટેકાનું શાક અને મગનું. અને અમારા રેન્સભાઈ અહીંયા રમે ને ખાય ને ઉડાડે. તો ચાલો આપણે જમી લઈએ અને અમારા રેન્સભાઈ રમે.
તો આપણે ખાઈ બાઈ નવરા થઈ ગયા છે અને અમારે રેન્જભાઈ જો કે રમે. અને આપણે તો ગેરેજ ફોન, તો આપણે ફટાફટ ગેરેજ નીકળશું. તો ચાલો, આપણે અત્યારે વાગી ગઈ છે અઢી.